આવો ઉત્સાહ કાયમ રહે રાતને દિવસ, તો આપણે સત્સંગ કર્યો કહેવાય. બધાને ઉત્સાહ તો છે જ, ના નથી, પણ પહેલાં તો તમે અક્ષરધામના મુક્ત છો, નહીં તો આ ક્યારે બને નહીં. આવી લપસની ભૂમિ, લપસની ભૂમિ આ બધા તો ક્યાંય ને ક્યાંય જતા રહે. પણ આ સત્સંગને નાતે મા બાપ સંસ્કાર એને લીધે બધા સત્સંગમાં રહ્યા છે. અને આ સત્સંગ તમે કાયમ કરતા રહો એ પ્રાર્થના. કેમ કે સત્સંગ છે ને બહુ મોટી વસ્તુ છે, બીજું બધું મળે. મહારાજે કહ્યું કે અનંત મા બાપ કર્યા છે, દરેક જન્મમાં એક મા બાપ તો હોય, અનંત મા બાપ કર્યા છે. અને બીજી બધી હાથી ઘોડા બીજી બધી સાહેબી આપણે ભોગવી છે. પણ મહારાજે કહ્યું કે સત્સંગ મળવો દુર્લભ છે. જેને સત્સંગ મળ્યો એ આપણને લાગે કે આ સત્સંગ બાળકની રમત લાગે છે, કારણ બાળકની રમત નથી. આ ઉપર ઉપરથી દેખાય બાળકની રમત લાગે, પણ જો ઊંડા ઉતરો તો આપણે ભદ્ર સ્વામીએ બધી વાત કરી, કેટલા ઊંડા ઉતર્યા અને કેટલું બધું સંશોધન કરે. બધા શાસ્ત્રોમાં વાત પડેલી છે, અક્ષરને બધા એમને વાત કરી. એટલે આપણે કંઈ આ ખૂણાનું ખેલ નથી. અને અને આ જાહેરમાં જગ હમણાં બે દિવસ પહેલાં પરમ તત્વ સ્વામીએ એક પુસ્તક લખ્યું છે, એ પણ આ વિદ્વત જગતમાં અને બધા બધું લખાય છે. એમાં અંદર બધી મહારાજની વાત, મહારાજના નિયમો અને આપણી ફિલોસોફી, તત્વજ્ઞાન એ બધું અંદર સંક્ષેપમાં બહુ સારી રીતે લખ્યું છે. અને અંગ્રેજી વાંચનારા એને જે દુર્લભ હતું બધું આપણું સાહિત્ય એ બરાબરનું પીરસાશે અને બધું કામ થશે. ટૂંકમાં આપણો સત્સંગ આ ખૂણાનો ખ્યાલ નથી, હવે વિશ્વના ફલક ઉપર આવી ગયું છે અને બધે ખૂણા, બધા ખૂણામાં નવખંડ ધરતીમાં આ સત્સંગ ચાલે છે, બોલાય છે. એટલે એ બહુ મોટી વસ્તુ છે. સત્સંગ નામ પડે ને બહુ મોટી વાત. આપણે અનંત જન્મથી ભટકીએ છે, અનંત જન્મથી, જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણ, અને હવે ફૂલ સ્ટોપ આવ્યું છે. હવે આ મહારાજ સ્વામીનો જોગ થયો એટલે, અને એ આપણા જેવા થયા અને આપણે ઉપર બધ અનહદ કૃપા કરી, નહીં તો સત્સંગ મળે નહીં. આપણા પ્રયત્નથી તો સત્સંગ થાય જ નહીં, બિલકુલ નહીં. એટલે મહારાજ સ્વામી પૃથ્વી પર પધાર્યા અને અમને પોતા જેવા થયા, આપણા જેવા થયા અને આપણને આ સત્સંગનો લાભ મળી રહ્યો છે. પણ સત્સંગ મારા અનંત જન્મના સાધનો, જેટલા સાધનો કર્યા એના સાર રૂપે સત્સંગ વસ્તુ મળી છે. દેખાતું નથી, આમ જેમ જેમ આપણે ઊંડા ઉતરીએ એમ સમજાય. ઉપર ઉપરની વાત નથી, પણ જો ઉપર ઉપરથી પણ ઘણો લાભ આવે. ઉપર ઉપરથી કેટલો આનંદ હોય છે, કારણ કે આ ભગવાન પ્રગટ છે એને લીધે આપણે આનંદ થાય છે. પણ ઊંડા ઉતરીએ જેમ જેમ તો બહુ અંદર સમજવાનું છે, અને સમજીએ એટલે એનો જે આનંદ આવે એ તો ગજબનો કહે. જેમ જેમ જો મહારાજના વખતમાં અને ત્યાર પછી આ બધા હરિભક્તોને કેટલી મુશ્કેલીઓ હતી, આર્થિક, સામાજિક, કૌટુંબિક, બધી જાતની મુશ્કેલીઓ, પણ એમાં સ્થિર રહ્યા છે, ડગ્યા નથી, નિષ્ઠા છોડી નથી, નિષ્ઠાના ભોગે કોઈ વસ્તુ કરી નથી. એટલે એ જ બતાવે છે કે આ વસ્તુ શું છે. આપણને જે આ જગતમાં સ્થિર રહેવું ને એ બહુ મોટી વાત છે. બેલેન્સ્ડ જીવન, બેલેન્સ કોઈ નથી રહી શકતું. મહારાજના સ્વામીના જ્ઞાન વગર કોઈ રીતે આ બેલેન્સ જીવન થાય નહીં. થાય તો જો અત્યારે આપણને ગમે એટલું જ્ઞાન ધ્યાન હોય પણ એને ગધેડો કહેવામાં આવે, બધું સરી જાય, બધું જ્ઞાન ધ્યાન બધું ઉડી જાય એક જ શબ્દમાં. પણ જે આપણા હરિભક્તો ગમે એટલી મુશ્કેલીમાં પણ સ્થિર રહી શકાય એ બતાવે. ગીતામાં જે લખ્યું છે સ્થિત પ્રજ્ઞાના લક્ષણ, એ આપણા હરિભક્તો પણ એના જેવા જ સ્થિત પ્રજ્ઞા હતા. એ બહુ મોટી વાત કરીએ તો કોઈને મનાય નહીં, પણ મહારાજને તો ચિંતા જ નથી અને હરિભક્તોની ચિંતા નથી. એ તો પોતાને નિષ્ઠા ભગવાનમાં જોડાયેલા છે અને પોતે ભજન ભક્તિ કરી શકે સારી રીતે, એ જ એટલું જ હતું. બીજા જાણે ના જાણે કોઈ વસ્તુ જ નથી. એટલે આ સત્સંગ ખરેખર તો જ્યારે આપણે સ્થિર રહીએ અને પછી તો પછી સત્સંગ સમજાય. સત્સંગ એમને એમ ના સમજાય, આપણે સ્થિરતા રહે પછી સત્સંગની વાત ઉગે, મોક્ષની પ્રાપ્તિની વાત ઉગે, પછી ખરેખર મજા આવે. અને એવા સત્સંગ મહારાજના વખતમાં હજારો એકાંતિક ભક્તો થયા છે. અતિ નિર્વ્યસનિક થઈને કોઈ જાતની ઈચ્છા કર્યા વગર ભગવાનમાં જોડાયા અને ભગવાનમાં સ્થિર રહ્યા છે. અને એવી પરંપરા મહારાજે ધ્યાની હતા, જ્ઞાની હતા, તપસ્વી હતા, અંતર્યામી હતા, વચનસિદ્ધ હતા, બધા જ હતા. બધી જાતના પુરુષો સત્સંગમાં હતા. પણ મહારાજે નિષ્ઠાવાળા હોય એને નંબર આપ્યો કે નિષ્ઠા મોટા મોટું સાધન છે, બીજું બધું તો ઠીક, પણ નિષ્ઠા હોય એને કાંઈ બાકી રહે નહીં. ગુણાતીતાનંદ સ્વામીએ પણ કહ્યું, જેને નિષ્ઠા થઈ તેને સર્વે થઈ રહ્યું, એને કાંઈ કરવું રહ્યું નથી. જો નિષ્ઠા, અને નિષ્ઠામાં વધારો થાય જેટલો બધા એટલા બધા દોષ અને જગત ખરતું જાય, અને ખરેખર નિષ્ઠા થાય ભગવાન સિવાય કાંઈ રહે નહીં. એટલે એવું આપણું જ્ઞાન છે. આ બધું ઉપર ઉપર દેખાય એવું નથી. ઊંડા ઉતરીએ, આ સંતો બધા ઊંડા ઉતરે છે, આ પ્રવચનો કરે એ ઊંડા ઉતર્યા છે, એમને બધું ખબર છે કે આ શું વસ્તુ છે. તો જે ઊંડાણથી આ સત્સંગ થાય ક્યારે છૂટે નહીં, ક્યારે છે ગમે એટલું એને હલાવે કરે પણ એ સત્સંગ છૂટે નહીં. એટલે એવો સત્સંગ છે. એટલે આપણે આ સત્સંગ આ માર્ગે ચાલ્યા છે. ના બધા બાળકો છે, બાળ મંડળ છે, એ બધા મુક્તો જ છે. બધા આગળ જતા આ લોકો કાર્યકર થશે અને કેટલું જ્ઞાન રેલાવશે અને બધું પંદર વર્ષમાં તો બધું આપણું આ સ્ટેન્ડર્ડ બહુ ઊંચું આવી જશે. એટલે ઊંચું તો છે જ, પણ આ વિદ્વત જગતમાં જેને અંગ્રેજી માધ્યમ છે એના માટે એના માટે દરવાજો ખુલશે. બાકી એ તો મહારાજના વખત મહારાજ પધાર્યા ત્યારથી જ બધું ખુલ્લું ગયું છે અને સર્વોપરી પ્રાપ્તિ તે વખતથી જ છે. પણ હવે આ બીજાને લાભ મળશે એવા સત્સંગ. એટલે સત્સંગ જેવું તેવું નથી, સત્સંગની કિંમત બહુ છે. સત્સંગ આપણે ઉપર ઉપરથી કરીએ તો સત્સંગ છૂટી જાય, પણ સહેજ ઊંડા ઉતરીએ એટલે એના માટે જરા આપણે તાત્વિક દ્રષ્ટિ રાખીને આપણા સાહિત્ય છે એમાં બધું ઘણું બધું આવી જાય, એ સાહિત્યનું વાંચન કરીએ અને એમાં બધું ઘણું બધું જ્ઞાન થશે, આપણી દ્રઢતા થશે, ઉપાસનાની નિયમની દ્રઢતા થશે. એટલે અત્યારે તો તમારા પોતાના બળથી નિયમ પારો છો, પણ પછી જ્ઞાન થશે તો સહેજે પડાશે નિયમ, સહેજે, જરૂર નહીં પડે. એટલે એવું બધું છે. એટલે આ સત્સંગ દ્રઢ કરીને રાખજો. અમારા દેશમાં છે ને, દેશમાં બંડી હોય, એની નીચે બંડી હોય અને એની અંદર ખિસ્સું હોય, તો ખિસ્સામાં પૈસા મૂકે અને ચાલતો હોય, બસમાં હોય, ગમે હોય તો એ પંદર પંદર મિનિટ સહેજે હાથ જાય, એને કહેવું ના પડે, આમ જાય પછી આમ જાય.
જે એવી રીતે સત્સંગ દ્રઢ કરીને રાખજો, પેકેટ પોકેટમાં આમ છૂટી ના જાય, લપસી ના જાય, કાણું ખિસ્સું હોય નીકળી ના જાય, એ રીતે સત્સંગ દ્રઢ કરીને રાખજો, એ જ પ્રાર્થના.